જો ભાઈ, આ છે box cricket ground, પ્લાસ્ટિકનું ઘાસ જેવું અને ઉપર નેટ બધું. રમવા આવશું એકવાર. લાઇટિંગ સુવિધા બી કમ્પ્લીટ છે, ઉપર net. Hello friend, good morning. તો સ્વાગત છે બધાનું આપણી ચેનલ Bhavya&Dharmik Masti પર. તો રોજની જેમ ધાર્મિક જુઓ, અત્યારથી જો બેટ પકડી લીધું છે. વેકેશન પડી ગયું છે ને એટલે હવે રમ્યા કરે છે. અને ભવ્યાને છે આજે બીજું પેપર, એ પેપર દેવા ગઈ છે. ને ધાર્મિક સ્કૂલ જવાનું વેન કરે છે, પણ એને હું કહું છું કે હવે તારે વેકેશન પડી ગયું છે, પણ માનતો નથી, તોય જવું છે. બોલો, કાં જવું છે ને તારે? તો કહેતો ખરી. ત્યાં જાતો હવે કોઈ ન હોય. સારું, તો હવે અત્યારે વાગ્યા છે 9 અને મારે નીકળવું છે કામ પર. તો વિડીયોમાં બન્યા રહેજો, લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ. તો મિત્રો, અમે જઈએ છીએ બોક્સ ક્રિકેટનો ભાવ પૂછવા રાજપરા ખોડિયાર મંદિર. તો ચાલો ત્યાં જઈને હવે બનાવશું. તો મિત્રો, જો આવ્યા છીએ અમે અત્યારે box cricket છે એનું મેદાન જોવા. જો ભાઈ, આ છે box cricket ground. જો ભાઈ, એક નંબર હો ભાઈ. હા, તો ભાઈ એકદમ ગ્રીન ગ્રીન ઘાસ અને એવું પ્લાસ્ટિકનું ઘાસ જેવું અને ઉપર નેટ બધું મસ્ત એકદમ સરસ. સ્ટમ્પ, જો કે અહીંથી બેટ અને સ્ટમ્પની બોલની સુવિધા આપે છે આ લોકો આયોજકો. અને જુઓ તમે, રમવા આવશું એકવાર. લાઇટિંગ સુવિધા બી કમ્પ્લીટ છે, ઉપર નેટ, ફરતી નેટ. તો એકવાર અવશ્ય રમવા આવશું અમે લોકો, પાકું છે. કેમ રહ્યું કિશોરભાઈ, ગ્રાઉન્ડ કેમ લાગ્યું? સરસ ને?
ગ્રાઉન્ડ છે સરસ, રમવા જેવું, મજા આવે.
હલો મિત્રો, તો હું અત્યારે પહોંચી ગયો છું ઘરે અને હવે જમવાની તૈયારી છે. બપોરના વાગી ગયા છે 1:30 અને ગ્રાઉન્ડ કમ્પ્લીટ જોઈને તો આવી ગયો છું. જો અહીંયા, જો આ ભવ્ય અને ધાર્મિક છે ને બરફ ખાય છે.
ઉનાળો આવી ગયો એટલે.
ઉનાળો.
ઉનાળો આવી ગયો અને ઠંડુ પાણી પીવાનું.
હા, તારે નકરું ઠંડુ જ પીવું છે ને?
ઠંડા પાણીની આગળ બરફ.
જો આ છાશમાં નાખી દીધો છે બરફ. દાળ ભાત, ઢોકળા, ભીંડાનું શાક. તો ચાલો મિત્રો, પેલા જમી લઉં, પછી આગળ જે કાંઈ છે વિડીયોમાં બના રહેજો, ખૂબ મજા આવશે. તૈયારી કરે છે.
On the ground at night. જો હું તમને બતાવું. Dew small droplets of water that follow on the ground at night. આ બધું મને આવે.
આ બધું આવડે પણ હરખું યાદ રહેવું જોઈએ ને.
હા, એ વાંધો પડે.
તો ભવ્યા હોમવર્ક કરે છે અત્યારે, લેસન વાંચન કરે છે. જો.
હા, આ કરવું જ પડશે.
હેલો મિત્રો, આજનું વાતાવરણ વાદળિયું છે કા? હે કિશોરભાઈ, આગાહી છે. વાદળા થઈ ગયા ઘનઘોર ભાઈ. એ ભાઈ જો તમાકુ હો ભાઈ.
ખાઈ ખાઈ લીધી હવે હું.
બે ગયા હે? ખાઈ લીધી, નો દેખાડી વિડીયોમાં.
એમ ન દેખાડે. તને આ એક પકડે છે કે આ ક્યાંથી તું આવું બધું ઉપાડે?
આવ્યા હિંમતભાઈ, આવો આવો.
તમે આવ્યા એમ ને? અમને આમ કે તમે રજા રાખવાના હતા.
હવે રજા ક્યાં રાખી કા હિંમતભાઈ?
કેમ રજા રાખી દેવાય ને?
રજા રાખીને ક્યાં જવું કા હિંમતભાઈ?
હા.
કિશોરભાઈ નો ફોન ભાઈ અપડેટ થાય છે જો, એટલે એમબી પહોંચ્યું. અપડેટમાં મૂક્યો છે ભાઈ ફોન, બહુ મોટું અપડેટ છે જો.
27% છે.
હજી 27% થયું છે. હવે હિંમતભાઈ આવી ગયા છે એટલે હવે વાંધો નહીં. લ્યો
ફરવાનું જ જાવ હિંમતભાઈ, કઈ વેકેશન આવે છે યાર.
મિત્રો, અત્યારે હું આવી ગયો છું ઘરે. ખોલી નાખીએ આપણે ડેલો. બારણું બંધ છે એટલે લગભગ છોકરા હુતા હશે એવું લાગે છે. અને મારે અત્યારે પાછું 6:30 બહાર જવાનું છે એટલે હું રાત્રે આવીશ બહુ મોડો. ને ભવબા ક્યાં ગયા?
ટ્યુશનમાં. કેમ?
કહું છું.
ટ્યુશનમાં ચાલે.
તો ભવ્ય ગઈ ટ્યુશન, ધાર્મિક હૂતો છે. બસ હવે આજનો વિડીયો અહીં સમાપ્ત કરીએ, કારણ કે મારે પણ 6:30 બહાર જવાનું છે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સીતારામ.